મજા બોલવી હેલી છે, પણ મજા બનાવી બહુ કાઠી છે. કે જેની પેઢીએ આવકારો હોય, જેની પેઢીએ રોટલો હોય, જેની પેઢીએ ઓટલો હોય, જેની પેઢીએ આશરો હોય. બપોરે બાર વાગે મહેમાન આવે અને રાતના બાર વાગે આવે, પણ મહેમાન આવે એટલે કેમ આયા છો એવું ના પૂછતા હોય ને, અંતરનો આવકારો આલતા હોય. માં ઘર નાનો હોય, જેની ઓહરીઓ નાની હોય અમૃત દાદા, પણ જેના મોયલા ખંડ મોટા હોય ને એને માતા મળે. પછી આપણે ભાગોર થી પાંચ મહેમાન લઈને ઘેર જઈએ અને રહોડામાંથી છૂટી હોણસીઓ આવતી હોય ને તો માતાઓ ના મળે. સમજણ પડે છે? સમજણ પડે છે? બટન ખુલ્લો રાખીને કે અમે જગતના બાદશાહ છીએ અને રહોડામાં જઈને ફી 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 દોત કાઢે ને એમને માતાઓ ના મળે. એ તો ઘરના ગરીબ હોય પણ દિલના રાજા હોય. માં રાજા હોય, માં ખિસ્સામાં વાનો ના હોય, પણ વડનગરની ભાગોરે આન કદાચ કદાચ આ વલાહણાની ભાગોરે પછી મહેમાન બારી જાય, મહેમાન બારી જાય. કોડું ચાલે માં, કોડું ચાલે, ભૂષાને ભોજન આલે, ભોજન આલે, તરશાનો પોણી પાય, પોણી પાય. આન મહેમાનની આગતા સ્વાગતા કરે, રોટલો ઓટલો આશરો ને આવકારો હોય તો માતા હોય, તો માતા હોય. બાકી બાકી ડોમિનોઝ ના પીઝા ખાતા હોય પણ બાજરીના રોટલા બનાવતો ના આવડતું હોય ને એને માતા ના મળે. ઓનલાઈન હલવો મંગાવે, પણ લાપસી બનાવતો ના આવડતું હોય ને મને માથા ના મળવા. ઘરમાં સ્લીપર પહેરીને ફરવું હોય ને એપલ નો ફોન વાપરવો હોય, રાતે આઠ વાગે બોલીવુડ ની સિરિયલો જોવી હોય પણ એઠો વાહણ હોય ને એ ધોતો ના આવડે ને એને માથા ના મળે. નાના છોકરાના વાર ઓરવવા પડે, છોકરાને સારું કપડું પહેરાવવું પડે, છોકરાને સારા સંસ્કાર આલવા પડે. ઉદરમાં સંતાન મોટું થતું હોય, જે દીકરીએ જે માએ જે વવે જે વવે નવ મહિના સુધી રામાયણ ભાગવત દેવી ભાગવત શિવ પુરાણના પાઠ કર્યા હોય ને એના પેટ ભગત પાચી જાય. બાકી હાહુન હાહરો ને વહુ બધો ઉભો ઉભો પાણીપુરી ખાતો હોય ને એમના પેટ સુરા ના પાકમાં. એ તો જેને ઉદરમાં છોકરું મોટું થતું હોય ને રામાયણ ભાગવત દેવી ભાગવત ના શિવ પુરાણ ના પાઠ કર્યા હોય, એમના રોલ મોડલ કૃષ્ણ પરમાત્મા હોય, શંકર ભગવાન હોય, એમના રોલ મોડલ નરસિંહ મહેતા હોય, એમના રોલ મોડલ ધ્રુવ પ્રહલાદ હોય, એમના રોલ મોડલ શિવાજી છત્રપતિ હોય, મહારાણા પ્રતાપ હોય, ઝવેરચંદ મેઘાણી હોય, સ્વામી વિવેકાનંદ હોય, ચંદ્રશેખર આઝાદ હોય, શહીદ વીર ભગતસિંહ એ સુખદેવ હોય, એમના રોલ મોડલ રત્નો રાયકો હોય, સરદાર વલ્લભભાઈ પટેલ હોય, આ નરસિંહ મહેતા જેવા નાગર બ્રાહ્મણ હોય, બોડાણા જેવા ભગત હોય, સુદામા જેવા બ્રાહ્મણ હોય, એમના પેટ સુરાને સંત પાચી જાય. બાકી શાહરુખ ખાન ને સલમાન ખાન ને અજય દેવગણ રોલ મોડેલ હોય ને એમના પેટ સુરાન સંત દાતાર ના પાકમાં. એ તો મીરાબાઈ જેવી રોલ મોડેલ રાખવી પડે. રોલ મોડેલમાં મીરાબાઈ ને રાખવી પડે. પ્રેરણાનો સ્ત્રોત રાખો ને તો શબરી જેવો રાખવો પડે.
અન તારાવતી, ચંગાવતી, પાર્વતી, દ્રૌપદી, કુંતા માતા, સતી સીતા માતા, આવા રોલ મોડેલ રાખે ને એના પેટ જ સારી દીકરીઓ પાકે. બાકી કરીના કપૂર ને દીપિકા પદુકોણે લટીઓ પાડી પટીઓ પાડી છોડી કોલેજ જાય, છૂટા લટીએ જી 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 તકે જી, એ તો બાપની આબરૂ લઈને જ જાય માં, તો ના પાક. આ બધી સમજ્યા જેવી વાતો છે મારી વાજણ આવો ને. આવી ઊંચી ઊંચી વાતો કરવા જોઈએ છે અને પછી કોક દોત કાઢો તો નહીં ગમતું મારી વાજણ આવો. આવજે આવજે એ વચન વિવેકી નરને વારે વારે નમીએ. આ તો જાને વો જાને, બાકી અનજાને બાફે મારે મારી વાજણ ખવા. क्या लेके आया मनवा, क्या लेके जाएगा, क्या लेके आया मनवा, क्या लेके जाएगा, दो दिन की दुनिया में दो दिन का मेला। बाबो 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 ओ खाली हाथ आया भोलू खाली हाथ जाएगा, खाली हाथ आया भोलू खाली हाथ जाएगा, दो दिन की दुनिया में दो दिन का मेला।